શું મિત્રો તમે કોઈ દિવસ વિચાર્યું છે કે જે છત માથે પતરા હોય છે તો એ પતરાને આ રીતનો આકાર કેમ આપવામાં આવે છે? શું આકાર ના આપે અને સીધું સીધું રાખે તો ના ચાલે? તો મિત્રો ના, આ વિડીયો જુઓ મિત્રો. તો આ વિડીયોમાં તમે પેપર એકદમ સીધું છે અને એની પર વજન મૂકવામાં આવે છે તો તે નીચે પડી જાય છે. પછી એની પટ્ટી વારે છે તો પટ્ટી વારીને વજન મૂકવામાં આવે છે તો પણ નીચે પડી જાય છે. અને જુઓ મિત્રો, ફરી એને જે પતરાનો શેપ હોય છે એ રીતે શેપ એટલે કે આકાર આપવામાં આવે છે અને આકાર આપીને એના પર ડબલ વજન મૂકવામાં આવે છે તો પણ તે પડતું નથી. તો મિત્રો આ એક વૈજ્ઞાનિક કારણ છે અને શેપ ના આપવામાં આવે તો શું થાય એ મિત્રો તમે આ વિડીયોમાં જોયું. તો મિત્રો પતરાને કેમ શેપ આપવામાં આવે છે એટલે કે પતરાને કેમ આવો આકાર આપવામાં આવે છે એ તમને જાણવા મળ્યું હશે. તો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય, વિડીયોમાં માહિતી ગમી હોય તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો આવા ઇન્ફોર્મેશન વાળા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો પણ કરી લેજો. તો મિત્રો ફરી મળીએ નવી વિડીયો સાથે નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.